પહેલું આપેલું છે મ્યુનિસિપલ વેરા બે હજાર સોળના સાતસો અને બે હજાર નવના ત્રણસો પચાસ. પહેલું આપણે રકમ જે આપેલી છે તેની અંદર વર્ષ કયું છે? એકત્રીસ બાર બે હજાર સત્તર છે એને. તો અહીંયા ઉપર હેડિંગમાં લખી દઉં છું, એટલે કે એ વર્ષ ક્યારે પૂરું થયું, કહેવાય ક્યારે શરૂ થયું, તો એક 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 બે હજાર સત્તરે શરૂ થયું હશે થી ટુ એકત્રીસ બાર બે હજાર સત્તર, આ આપણું વર્ષ છે. હવે આ વર્ષ પણ શરૂઆત થઈ એના પહેલાંના બાર મહિના સુધીનું, એટલે ગયા વર્ષનું હોય તે ગણાય, હે એ છેલ્લા બાર મહિનાના ગણાય. તો મ્યુનિસિપલ વાળા બે હજાર સોળના એટલે ગયા વર્ષના થયા હે ને, તો એ પસંદગીમાં ગણાય, બરાબર. જ્યારે બે હજાર નવના ત્રણસો પચાસ છે તે પસંદગીમાં નહીં ગણાય, બરાબર છે. તો એ આપણે પાંચમા કોલમાં બોલાવવાનો, એટલે આપણો ત્રીજો કોલ છે, એટલે એને ત્રણ નંબર હું લખી દઉં કૌંસમાં એની બાજુમાં. આપણો ત્રીજો કોલ છે. ત્રીજો કોલ કોને કરવાનો? પસંદગીના લેણદારોને. અને પાંચમો કોલ કયો છે? આ પાંચમો કોલ છે, એ આપણે બિન સલામત લેણ, એને ફોન કરીને બોલાવવાના અને પૈસા મોકલી આપવાના. અને તો બે હજાર સોળના જે છે સાતસો રૂપિયા એ આપણે પસંદગીમાં લખીશું, અને બે હજાર નવના જે છે ત્રણસો પચાસ રૂપિયા એ આપણે બિન સલામતમાં લખીશું. ક્લિયર? કારણ કે બે હજાર નવ એ ગયા વર્ષના ગણાય, બાર માસથી વધુ સમય ગણાય. પછી આપેલું છે બે કારકુનનો એક એક બે હજાર સત્તરથી એકત્રીસ ત્રણ એકત્રીસ બાર બે હજાર સત્તર સુધીનો માસિક ચૌદસો લેખે પગાર બાકી છે, હે ને. હવે આપણે જોઈએ એની ગણતરી આપણે કરીએ થોડી વાર પછી, એના સિવાયની બધી ગણતરીઓ પહેલા કરી દઈએ. એક કારકુનનો નવેમ્બર બે હજાર નવનો પગાર રૂપિયા ચૌદસો બાકી છે. નવેમ્બર બે હજાર નવ છેલ્લા બાર માસનો સમય નથી, બાર માસથી બહુ પહેલાનો સમય છે, બાર માસથી બહુ પહેલાનો સમય છે, હે ને, ઘણા વર્ષો પહેલાનો સમયનો પગાર બાકી છે, તો એ પસંદગીમાં નહીં ગણાય. એ પસંદગીમાં ગણાય? એ પસંદગીમાં નહીં ગણાય. એ તમારે બિન સલામત લેણદાર તરીકે તેને પાંચમા કોલમાં બોલાવવો પડે. ક્લિયર? ચલો, ત્યાર પછી કર્મચારી પ્રોવિડન્ટ ફંડ ચાર હજાર અને કર્મચારી કલ્યાણ ફંડ ત્રણ હજાર, પૂરેપૂરું પસંદગીના લેણદારો ગણાય, પૂરેપૂરા પસંદગીના લેણદારો ગણાય, હે ને. મેં તમને વાત કરેલી બાર માસનું હોય કે નહીં હોય, આ બધી વસ્તુ કર્મચારીને લગતી બીજી વસ્તુ જે ફંડ હોય એ બધા પૂરેપૂરા પસંદગીના લેણદાર ગણાય, હે ને.
ત્યાર પછી દેવી હુંડી. દેવી હુંડી તો કર્મચારીનું કે સરકારનું કંઈ આવતું જ નથી. કર્મચારી કે સરકારનું હોય તો જ પસંદગીમાં આવે, એટલે દેવી હુંડી તો કર્મચારી કે સરકારનું કંઈ છે જ નહીં એની અંદર, હે ને? એ તો ચોખ્ખું દેવું જ છે આપણું, એટલે બિનસલામતમાં જ ગણાય. ક્લિયર? ચલો, ત્યાર પછી એની અંદર બીજું આપેલું છે બિનસલામત લેણદારો. ચોખ્ખું નામ જ આપેલું છે બિનસલામત લેણદારો. એ ઓલરેડી જૂના હોય ને ગયા વર્ષના તે હોય, એટલે એ બી બિનસલામત લેણદારો કીધેલું છે, એટલે એ તો બિનસલામત જ ગણાય. તો ચલો, આમ તો બધું પતી ગયું, એક કારકુનવાળું બાકી છે બે નંબરનું. પણ એની અંદર આપણે રકમને બરાબર વાંચવાની, વાંચીને એને બરાબર ટેકનિકલી સમજવાની, કઈ કઈ તારીખ આપેલી છે, કઈ કઈ વસ્તુ આપેલી છે, કેટલા મહિનાનો પગાર બાકી છે, કેટલા દિવસ કેટલા મહિનાનો પગાર આપણે આપવો જોઈએ. તો એની અંદર પહેલાં આપણે કન્ડિશન લખી દઈએ અને કન્ડિશન પ્રમાણે આપણે જોઈશું, હે ને? અને બીજી વસ્તુ, અહીંયા કેટલા કારકુનનો પગાર બાકી છે એ પણ આપણે જોવું પડશે. ઓકે, ચલો, તો પહેલાં તો બે કારકુનોનો એક એક બે હજાર સત્તરથી એકત્રીસ બાર બે હજાર સત્તર સુધીનો માસિક ચૌદસો લેખે પગાર બાકી છે. આ બે કારકુનનો, એટલે એક કારકુનનો પગાર ચૌદસો હશે, હવે બે કાર્બનનો કારકુનનો કેટલો થઈ જાય આમ જોવા જઈએ તો? એક કારકુનનો માસિક ચૌદસો, બે કારકુનનો કેટલો થાય? અઠાવીસો થાય ને? હેલો, ઓકે, ચલો, તો બે કારકુનનો પગાર બાકી છે, કેટલા મહિનાનો બાકી છે? તો આપણે વધુમાં વધુ ચાર મહિનાનો જો આપવાનો છે, હે ને? આપણા નિયમ પ્રમાણે વધુમાં વધુ વધુમાં વધુ ચાર મહિનાનો આપવાનો છે, વધુમાં વધુ ચાર માસનો. એટલે આપવાનો તો પૂરેપૂરો છે, પણ પસંદગીના લેણદારમાં વધુમાં વધુ ચાર માસનો આવે, હે ને? તો વધુમાં વધુ ચાર માસનો કેટલો થશે? તો ચૌદ ચોકું છપ્પનસો થશે. વધુમાં વધુ ચાર માસનો છપ્પનસો થશે. ચૌદસો એ માસિક પગાર છે, તો ચાર મહિનાનો કેટલો થાય? છપ્પનસો થાય. અને બાકી અને બાકીનો કેટલો બચે? બાકીનો બાકીનો કેટલા મહિનાનો બચે? આઠ મહિનાનો. કેટલા મહિના છે? જો એક એક બે હજાર સત્તરથી એકત્રીસ બાર બે હજાર સત્તર, બારે બાર મહિનાનો બાકી છે, એટલે ચાર માસનો થઈ ગયો. તો બાકીનો કેટલો હોય? આઠ માસનો હોય, તો કેટલા થશે? ચૌદસો ગુણ્યા આઠ કરો જોઈએ, અગિયાર બસો. હમ અગિયાર બસો થયા. ઓકે, અથવા બીજી કન્ડિશન શું છે? વધુમાં વધુ વધુમાં વધુ વીસ હજાર આપી શકાય. વધુમાં વધુ કેટલો આપી શકાય? વીસ હજાર આપી શકાય એક કર્મચારીને. એક કર્મચારીને વધુમાં વધુ વીસ હજાર આપી શકાય. હે, પણ પેલો છપ્પનસો તો ઓછો જ છે ઓલરેડી, તો વીસ હજાર સુધી આપણે પહોંચવું જ નહીં પડે, તો બાકીનો એમાં રહેતો જ નથી, હે ને? તો ખરેખર કેટલો બાકી હતો?
ખરેખર કેટલો બાકી હતો? ખરેખર કેટલો બાકી હતો? ચૌદસો ગુણ્યા બાર કરો, ચૌદસો ગુણ્યા બાર કરો, સોળ આઠસો, સોળ આઠસો કુલ બાકી હતો, બરાબર. એમાંથી વધુમાં વધુ ચાર માસનો ગણીએ તો છપ્પનસો આપણે પસંદગીમાં ગણીએ તો બાકીનો અગિયાર બસો બિનસલામતમાં ગણવો પડે. વધુમાં વધુ વીસ હજાર આપણે પસંદગીમાં ગણીએ તો બાકીનો કંઈ બચતો જ નથી. તો આપણે આ પહેલા ત્રણ ઓપ્શનમાંથી, આ ત્રણ ઓપ્શનમાંથી એક, બે અને ત્રણ, આ ત્રણ ઓપ્શનમાંથી જે ઓછું હોય તે લેવાનું ઓપ્શન, હે ને, બરાબર છે. તો અહીંયા વધુમાં વધુ ચાર માસનો વાળું ઓપ્શન ઓછું છે તે લેવાનું. એટલે આપણો જવાબમાં શું લખશું? પસંદગીના લેણદારમાં પાંચ હજાર છસો અને બાકીનો પગાર કેટલો છે? અગિયાર બસો. પરંતુ એવા બે કર્મચારીનો છે એટલે ગુણ્યા બે કરવા પડશે ને, આવા બે કર્મચારીનો છે, હમ બે કારકુનનો લખેલો છે, તો છપ્પનસો ગુણ્યા બે કરી દો, એટલે છપ્પનસો ગુણ્યા બે એટલે અગિયાર બસો, અને બાકીના બાકીના પગારમાં બી ગુણ્યા બે કરવા પડશે ને, અગિયાર બસો બાકીનો ગુણ્યા બે બરાબર બાવીસ ચારસો. એટલે શું આવશે? અગિયાર બસો કેમાં જશે? અગિયાર બસો કેમાં જશે? પસંદગીના લેણદારમાં. અને બાકીનો કેટલો છે? બે બે કારકુનનો જોવા જઈએ તો બાવીસ ચારસો, તે બિન સલામતમાં. ક્લિયર આટલું? અહીંયા નહીં, હું અહીંયા જ લખું છું, ગણતરી લખી ને ત્યાં સમજ પડી? કોઈ પણ ગણતરીમાં સમજ નહીં પડી હોય તો મને કહો. દાખલો આ પૂરો થઈ ગયો છે, પછી બીજો દાખલો ગણવાનો છે, એટલે અત્યાર સુધી કોઈ પણ ગણતરીમાં સમજ નહીં પડી હોય તો મને કહો. ચલો નીચે આપણે સરવાળો કરી દઈએ. પસંદગીના કુલ કેટલા છે ને બિન પસંદગીના કુલ કેટલા છે, બિન સલામત કેટલા છે? બોલો, જે સરવાળો કેટલો આવે છે પસંદગીના? બોલો બોલો, સરવાળો કેટલો આવ્યો?
અઢાર નવસો. અને બિન સલામતમાં બિન સલામતનો સરવાળો કરો
બાસઠ એકસો પચાસ.
બાસઠ એકસો પચાસ. ઓકે, તો દાખલો લખી નાખો ફટાફટ. પ્રશ્ન છે આપણી પાસે કે એક કંપનીનું વિસર્જન થયું ત્યારે બિન સલામત દેવું પચાસ હજાર હતું. તો ઓલરેડી જે હતું દેવું એ તો આપણે લખી દઈએ સાત નંબરમાં જ, આપણે છેલ્લા નંબરમાં લખી દઈએ, બિન સલામત જ હતું પહેલેથી. અને કેટલું? પચાસ હજાર. ચાલો, છેલ્લા નાણાકીય વર્ષના મ્યુનિસિપલ વેરા એક હજાર હતા. છેલ્લા નાણાકીય વર્ષના એટલે કયા વર્ષના? એટલે બાર મહિના પહેલાના, એટલે કેમ આવશે? પ્રેફરન્શિયલમાં આવશે, પસંદગી ના કહેવાય, પ્રેફરન્શિયલ એટલે હમ કેટલા હતા? એક હજાર હતા. ચલો, ત્યાર પછી બે વર્ષ પહેલાનો વેચાણ વેરો, બે વર્ષ પહેલાનો છે, અત્યારે છેલ્લા બાર મહિનાનો ના ગણાય, સરકારને આપવાના પણ બાર મહિનાના નથી, જૂના છે, એટલે આપણે બિન સલામતમાં પાંચ નંબરમાં બોલાવવો પડે. અને ત્રણ નંબરનો કોલ કહેવાય અને આને પાંચ નંબરનો કોલ કહેવાય. ચલો, ત્યાર પછી ડિરેક્ટરોની ફી ચૂકવવાની બાકી. હવે ડિરેક્ટરોની ફી મને કહો, જે કર્મચારી કહેવાય કે નહીં કહેવાય? ડિરેક્ટરો, ડિરેક્ટરને કર્મચારી કહેવાય કે ના કહેવાય? આપણે ત્રણ પ્રેફરન્શિયલની અંદર ફક્ત સરકારી અથવા તો કર્મચારીને આપવાના પૈસા જ લેવાના છે. ડિરેક્ટરો કર્મચારી કહેવાય કે ના કહેવાય?
શું કહેવાય?
નહીં કહેવાય, એટલા માટે બિન સલામતમાં જશે. બરાબર છે? ભલે ચૌ પંદરસો ચૂકવવાની બાકી છે તો બિન સલામતમાં. ત્યાર પછી છૂટા કરવામાં આવેલા કામદારોને રજાનો છેલ્લા ત્રણ વર્ષનો પગાર, ત્રણ જ. હવે છૂટા કરવામાં કામદાર કામ આવેલા કામદારોને રજાનો છેલ્લા ત્રણ વર્ષનો પગારમાંથી પ્રેફરન્શિયલમાં કયો લઈશું? કેટલો લઈશું? ત્રણ હજાર આપેલો છે, ત્રણ વર્ષનો પગાર ત્રણ હજાર આપેલો છે, તો આપણે પ્રેફરન્શિયલમાં કેટલો લઈશું? બોલો બોલો, પ્રેફરન્શિયલની અંદર પસંદગીના લેણદારોની અંદર રજાનો રજાનો પગાર, હા, એ તો પૂરેપૂરો આપી જ દેવાનો, કારણ કે ઓલરેડી છૂટો થઈ ગયેલો છે એ કર્મચારી. અને પછી ત્રણ વર્ષનો હોય કે પાંચ વર્ષનો હોય કે ગમે તેટલો હોય, એ એનો જે નક્કી હોય તેટલો આપી જ દેવાનો. ત્રણ વર્ષનો નક્કી થયો છે, ત્રણ હજાર આપી જ દેવાનો. એમાં એવું નહીં કે એક વર્ષનો જ જોવાનો અને બાકીના બે વર્ષનો બિનસલામતમાં જાય, એવું નહીં. એ જ રીતે પ્રોવિડન્ટ ફંડ ને એ બધી વસ્તુમાં પણ એ જ રીતે જોવાનું, બધું જ આપી દેવાનું. પરંતુ કર્મચારી રાજ્ય વીમા યોજના હેઠળ છેલ્લા બે વર્ષની ચૂકવવાપાત્ર રકમ હોય તો એ કર્મચારી રાજ્ય વીમાની અંદર છેલ્લા બાર માસનો હોય તે પ્રેફરન્શિયલમાં લેવાનો અને અન્ય હોય તે બિનસલામતમાં લેવાનો. તો એની અંદર કૌંસમાં આપેલું જ છે કે ગયા વર્ષના એક હજાર છે અને એના પાછલા વર્ષના છસો છે. બે કારકુનના છેલ્લા ત્રણ માસનો પગાર વીસ હજાર. અહીંયા બે કારકુનનો સાથે આપેલો છે, યાદ રાખજો. બે કારકુનનો ત્રણ માસનો પગાર આપેલો છે પણ સાથે આપેલો છે વીસ હજાર. તો બે કારકુનનો છેલ્લા ત્રણ માસનો પગાર, ઓકે, સાથે આપેલો છે, હા સાથે જ આપેલો છે, તો વીસ હજાર. તો એક કારકુનનો કેટલો થશે? આપણે તો એક કારકુનનો અલગ અલગ જોવાનું ને. બે કારકુનનો છેલ્લા ત્રણ માસનો પગાર વીસ હજાર છે, તો એક કારકુનનો કેટલો થશે? દસ હજાર થશે ત્રણ માસનો. હમ ત્રણ માસનો દસ હજાર થાય. આપણે વધુમાં વધુ ચાર માસનો આપવાનો છે, પણ ઓછામાં ઓછો તો દસ હજાર આવે છે ને, તો કોઈ વાંધો જ નથી, દસ હજાર જ આપવાનો. પણ હજુ ત્રીજું ત્રીજો પોઈન્ટ પણ જોઈ લેવા, વધુમાં વધુ વીસ હજાર અપાય છે, પણ ઓછામાં ઓછો તો દસ હજાર થાય છે ને. આ ત્રણમાંથી ઓછું કયું છે? એક નંબરનું, હે ને? તો એક નંબરનું ઓછું છે, એટલે આમાંથી ઓછામાં ઓછું દસ હજાર છે. પરંતુ હવે બે કારકુન છે એટલે કેટલા લેવા પડશે આપણે? ગુણ્યા બે કેટલા થશે? બરાબર વીસ હજાર. એટલે આપણે પ્રેફરન્શિયલમાં કેટલા લખીશું? વીસ હજાર. અને બાકીના કેટલા બચશે? કંઈ નહીં બચશે, કારણ કે પૂરેપૂરા ઓછા જ છે, જે રકમ છે તે ઓછી છે. ક્લિયર થયું બધાને? ચલો, તો આ દાખલો પણ ક્લિયર થઈ ગયો. લખી નાખો, સરવાળો કરાવો મને. વીસ ને પાંચ પચીસ હજાર અને પચાસ ને એક એકાવન, બાવન, ત્રેપન ને ત્રેપન ત્રેપન ત્રેપન, બરાબર છે. ટોટલ આવે છે આ. હવે આપણે બોક્સ બનાવી દઈએ. ઓકે, અપસેટ લિમિટેડ કંપનીનું સ્વૈચ્છિક વિસર્જન કરવામાં આવ્યું ત્યારે તેના કુલ દેવા પાંચ લાખ હતા. કુલ દેવા પાંચ લાખ હતા. ધ્યાન આપજો, કુલ દેવા લખ્યું છે, એવું નથી લખ્યું પ્રેફરન્શિયલ કે બિન સલામત. કુલ લખ્યા છે એટલે બંને મળીને ટોટલ. ક્લિયર? અને અને આની અંદર પાછા સંપૂર્ણ પણ છે, સંપૂર્ણ સલામત જે આપણે પહેલો નંબર ગણાય ને તે પણ છે, એટલે સંપૂર્ણ પણ લખી દઉં છું અહીંયા, સંપૂર્ણ સલામત. એટલે ટોટલ ત્રણે ત્રણ પ્રકારના દેવા લેણદારો આપણી પાસે છે. દેવા એટલે કે લેણદારો, એટલે એક નંબરના કોલ, ત્રણ નંબરનો કોલ અને પાંચ નંબરનો કોલ, ત્રણે ત્રણ પ્રકારનું આપણે વર્ગીકરણ કરવાનું છે. ક્લિયર? ચાલો, આ ત્રણે ત્રણ પ્રકારના દેવા આપણી પાસે પાંચ લાખ છે કુલ દેવા, એટલે ત્રણે ત્રણ પ્રકારના, જેમાં નીચેનાનો સમાવેશ થયેલો હતો. અચ્છા, ડિબેન્ચર પણ હોય તો એ બી પાંચ લાખમાં આવી જશે કુલ દેવામાં. કર્મચારીઓનું પ્રોવિડન્ટ ફંડ એક લાખ. કર્મચારીનું પ્રોવિડન્ટ ફંડ એક લાખ છે તો એક લાખ પ્રોવિડન્ટ ફંડ તો આપણને ખબર છે કે સંપૂર્ણ પ્રેફરન્શિયલમાં જ ગણાશે, ખ્યાલ છે ને બધાને? ડિરેક્ટરોની બાકી ફી, ડિરેક્ટરોની બાકી ફી છે તો કેમાં ગણાશે? ડિરેક્ટરો કર્મચારી નથી એટલે બિનસલામતમાં જશે. બે કારકુનનો છેલ્લા પાંચ માસનો બાકી પગાર, એની ગણતરી કરશું. બે વર્ષ પહેલાનો બાકી આવક, બે વર્ષ પહેલાનો છે, બાર માસનો નહીં પણ બાર માસની પહેલાનો, બે વર્ષ પહેલાનો છે એટલે બિનસલામતમાં જશે. કામદારોને મજૂરી ચૂકવવાની બાકી, કામદારોની મજૂરી છે, ધ્યાન આપજો, મજૂરી છે ને એ કર્મચારી નથી, મજૂર નથી. મજૂર કામદાર અને કર્મચારી અલગ વસ્તુ છે, પગાર અને મજૂરી અલગ વસ્તુ છે. મજૂરી જે છે ને એ સંપૂર્ણ સલામતમાં જશે, યાદ રાખજો. આ આ ટોપિક થોડો નવો છે તમારા માટે. મજૂરી છે ને, મજૂર સામાન્ય સૌથી નાની કક્ષાના વેતનકાર કહેવાય મજૂર, એટલે એને સૌથી પહેલા આપવા પડે, એ લોકોના પૈસા નહીં લેવાય એમ ટૂંકમાં કહેવાનો અર્થ એ છે, એટલે એને સૌથી પહેલા આપી દેવાના. એક કેશિયરનો છેલ્લા ત્રણ માસનો બાકી પગાર, કેશિયર આપણો કર્મચારી કહેવાય, એની ગણતરી આપણે પછી કરીએ. છેલ્લા વર્ષનો બાકી મ્યુનિસિપલ ટેક્સ, છેલ્લા વર્ષનો છે એટલે એ પણ આપણો પ્રેફરન્શિયલની અંદર આવશે, બરાબર છે? છેલ્લા વર્ષનો છે એટલે છેલ્લા બાર માસનો હશે. અને અન્ય બાકી પરચુરણ લેણદારો કીધા છે, જે બાકીનો તફાવત આવશે ને એ પરચુરણ લેણદારો છે. એટલે પહેલા તો આપણે એક કામ કરી દઈએ, સિમ્પલ વસ્તુ છે. કુલ દેવા કેટલા આપેલા છે? પાંચ લાખ. આ પાંચ લાખમાંથી આ બધી રકમ બાદ કરો, એટલે અંદરની ને બહારની બધી જે આપણે હજુ પગારની નથી લખી ને તે પણ પંચોતેર હજાર ને સાઠ હજાર બધા જ બાદ કરો, બધા જ બાદ કરો.
જો સમજાવું, પાંચ લાખ આપણી પાસે પ્રેફરન્શિયલ પહેલી રકમમાં એક લાખ હતા, પછી સાત પાંચસો હતા, પછી પંચોતેર હજાર હતા બાકી પગારમાં, પછી પાસઠ હજાર હતા, પછી પચીસ હજાર હતા, પછી પાછા પાંચ હજાર, પછી સાઠ હજાર, ત્રણ લાખ સાડત્રીસ હજાર પાંચસો, ત્રણ લાખ સાડત્રીસ હજાર પાંચસો ને કુલ કેટલા છે? પાંચ લાખ, એટલે માઇનસ પાંચ લાખ, એટલે એક લાખ બાસઠ હજાર પાંચસો આપણા શું હશે? બાકી પરચુરણ લેણદારો હશે એક લાખ બાસઠ હજાર પાંચસો. એ આપણે ક્વેશ્ચન માર્ક આપેલો છે તે આપણને મળી ગયો એક લાખ બાસઠ હજાર પાંચસો.
સર, પાછું સમજાવજો ને, પાંચ લાખ વાળો સમજ નહીં પડે મને.
હા, સમજાવું, પાછું સમજાવું. પહેલાં આપણે પગારવાળી ગણતરી કરી લઈએ એટલે પાછી સમજ પડી જશે તમને, હે ને? પગારવાળી ગણતરી કરી લઈએ. આને જરા કૌંસમાં રાખી દઉં છું, આપણી પાસે સમય ઓછો છે એટલે આને જરા કૌંસમાં રાખી દઉં છું, પણ કૌંસમાં રાખીશ તો તમને માઇનસ જ લાગશે, એટલે કૌંસમાં પણ ના રખાય. એને હું ક્વેશ્ચન માર્ક છે એટલે એને હું લાલ કલર આપી દઉં છું, તો પાછી આ મગજમારી થશે. ચલો કંઈ નહીં, પછી જોઈશું. તો એક લાખ બાસઠ હજાર પાંચસોની ગણતરી પછી પાછો બતાવું. તો પહેલાં આપણે પગારની ગણતરી કરીએ. ત્રણ નંબરની અંદર એક તો પગાર છે, તો બે કારકુનોનો છેલ્લા પાંચ માસનો બાકી પગાર પંચોતેર હજાર, એટલે બે કારકુનનો પંચોતેર હજાર, એટલે એક કારકુનનો કેટલો થાય પહેલાં તો એ નક્કી કરી લઈએ. એક કારકુનનો ખરેખર બાકી, ખરેખર બાકી, ખરેખર બાકી કેટલો છે? તો પંચોતેર હજારના અડધા કેટલા થાય એક કારકુનના?
સાડત્રીસ સાડત્રીસ પાંચસો.
સાડત્રીસ પાંચસો. ઓકે, વધુમાં વધુ વધુમાં વધુ કેટલા મહિનાનો ચૂકવાય?
ચાર માસ.
ચાર માસનો. તો ચાર માસનો કેટલો થશે? પેલો એક કારકુનનો ખરેખર બાકી કેટલો છે? પાંચ માસનો છે ને, પાંચ માસનો આપેલો છે ને, હા, તો ચાર માસનો કેટલો થાય? પાંચ માસનો સાડત્રીસ પાંચસો, તો ચાર માસનો કેટલો? એટલે સાડત્રીસ પાંચસો ભાગ્યા પાંચ ગુણ્યા ચાર, ત્રીસ હજાર થાય છે. આ ક્લિયર થયું? સાડા પાંચ માસનો સાડત્રીસ પાંચસો, તો ચાર માસનો કેટલો? હમ પણ વધુમાં વધુ પાછો વીસ હજાર જ અપાય ત્રણ નંબરમાં. વધુમાં વધુ કેટલો આપવાનો? વધુમાં વધુ તો વીસ હજાર જ અપાય, હે ને? એટલે એ વીસ હજાર ગણી લઈએ. તો આ ત્રણમાંથી જે ઓછું હોય તે આપણું પ્રેફરન્શિયલમાં ગણાશે. એટલે આ ત્રણ પૈકી ઓછું ઓછું કયું છે આ ત્રણમાંથી?
આ ત્રણમાંથી ઓછું કયું છે?
વીસ હજાર.
વીસ હજાર. પણ એવા બે કારકુન છે, હે ને? એટલે શું આવશે? ગુણ્યા બે બરાબર ચાલીસ હજાર થશે, હે ને?
ચાલીસ હજાર.
એટલે ચાલીસ હજાર કેમાં જશે? પ્રેફરન્શિયલમાં જશે, બરાબર છે. બાકીના બાકીના તો બાકીના કેટલા બચે? તો કે સાડત્રીસ પાંચસોમાંથી વીસ હજાર પ્રેફરન્શિયલમાં આપવાના. સાડત્રીસ પાંચસોમાંથી ત્રણ નંબરનો કોલ કરીને વીસ હજાર આપવાના, તો બાકીના કેટલા બચશે?
સત્તર હજાર પાંચસો.
સત્તર હજાર પાંચસો. સત્તર હજાર પાંચસો ગુણ્યા બે કરવા પડશે, કારણ કે એમાં પાછા બે કારકુન છે, એટલે કેટલા થશે?
પાંત્રીસ હજાર.
પાંત્રીસ હજાર. પાંત્રીસ હજાર કેમાં જશે? પાંત્રીસ હજાર કેમાં જશે? બિન સલામતમાં જશે. બોલો. ચલો, એ જ રીતે છઠ્ઠા નંબરમાં એક કેશિયરનો છેલ્લો ત્રણ માસનો બાકી પગાર આપેલો છે, હે ને? તો એક જ કેશિયર છે એટલે એમાં કંઈ ગુણ્યા બે કરવાની તો જરૂર નથી, હે ને? પણ ત્રણ માસનો બાકી પગાર છે એટલે ચાર માસ સુધી જવાની જરૂર જ નથી, ત્રણ માસનો ઓછો જ ગણાય, હે? પરંતુ વધુમાં વધુ કેટલો આપવાનો છે? ખરેખર ત્રીસ જ, ખરેખર સાઠ હજાર જ બાકી છે ત્રણ માસનો, પણ વધુમાં વધુ ચાર માસનો અપાય, તો ત્રણ માસ તો ઓછા જ છે, એટલે તો સાઠ પાછું વધુમાં વધુ જવાની જરૂર જ નથી, પરંતુ વધુમાં વધુ વીસ હજાર હોય તો આપી દેવાય, વધુમાં વધુ વીસ હજાર સુધી અપાય. તો આ બેમાંથી ઓછો કયો છે? વીસ હજાર ઓછો છે.
હા.
કદાચ તમે ચાર માસનો ગણતે તો એસી હજાર આવતે, એસી હજાર તો ઓલરેડી વધી જશે ને. વધુમાં વધુ ચાર માસનો ગણી કાઢીએ, જો વધુમાં વધુ ચાર માસ, હમ તો ગણો છે ત્રણ માસનો સાઠ હજાર, તો ચાર માસનો કેટલો? એસી હજાર થાય, એટલે એ તો વધી જ જવાનો હતો, એટલે મેં ગણતરી નહીં કરી. તો કેટલા થાય? વીસ હજાર આવશે. તો પ્રેફરન્શિયલ પ્રેફરન્શિયલની અંદર વીસ હજાર આવશે અને બાકીના છે તે સાઠમાંથી વીસ જાય તો કેટલા ચૂકવવાના બાકી રહેશે? ત્રણ નંબરના કોલ કર્યા પછી કેટલા ચૂકવવાના બાકી રહેશે?
ચાલીસ હજાર.
ચાલીસ હજાર. એ કાં જશે? બિન સલામતમાં જશે. હવે બે વાગી ગયા છે, મોડું થાય છે, ચલો કંઈ વાંધો નહીં. હવે આપણે સમજી લો કે આ બે એક લાખ બાસઠ હજાર પાંચસો છે જ નહીં તમારી પાસે, આ આંકડો તમારી પાસે નથી, ક્વેશ્ચન માર્ક આપેલો છે, એ આપણે શોધવાનો છે. હવે એક કામ કરો કે બધાનો ટોટલ કરો, તો બધાનો ટોટલ કેટલો થવો જોઈએ? કુલ દેવા કેટલા છે કંપનીના?
કુલ દેવા કેટલા છે? પાંચ લાખ છે ને? પ્રશ્નમાં આપેલું છે. કુલ દેવા કેટલા છે? પાંચ લાખ. પ્રશ્નમાં સૌથી પહેલી લાઈન આપેલી છે. તો આનો સરવાળો કરો તો કેટલા થાય છે? પચીસ હજાર થાય છે. આનો સરવાળો કેટલો થાય છે? એક લાખ પાસઠ હજાર. આનો સરવાળો કેટલો થાય છે? કરો કરો. પાંચ, એનો સરવાળો નહીં કરો, પાંચ લાખમાંથી આ બે વસ્તુ બાદ કરી દો. પાંચ લાખમાંથી પચીસ હજાર બાદ કરી દો અને પાંચ લાખમાંથી પચીસ હજાર બાદ કરી દો અને પાંચ લાખમાંથી એક લાખ, એમાંથી એક લાખ પાસઠ હજાર પણ બાદ કરી દો. એટલે કેટલા બચ્યા? ત્રણ લાખ દસ હજાર બચ્યા. એ તમારો બિન સલામતનો સરવાળો થવો જોઈએ, ત્રણ લાખ દસ હજાર. ક્લિયર થયો? બોલો. કુલ પાંચ લાખ થવા જોઈએ. એ પાંચ લાખમાંથી સંપૂર્ણ સલામત લેણદારો પચીસ હજાર છે, પ્રેફરન્સ એટલે એક લાખ પાસઠ હજાર છે, જે સરવાળો કર્યો એટલે ખબર પડી. એ બે બાદ કરો એટલે બિન સલામત મળે. તો બિન સલામત ટોટલ ત્રણ લાખ દસ હજાર થવા જોઈએ, પરંતુ સરવાળો કરતા ત્રણ લાખ દસ હજાર નથી થતા. કેમ? કેમ કે આઠ નંબરનો પોઈન્ટ બાકી પરચુરણ લેણદારો એની રકમ આપણી પાસે નથી, હે ને? તો એની રકમ નથી તો આપણે બાદબાકી કરીએ તો મળી જાય એક લાખ બાસઠ હજાર પાંચસો. સમજ પડી હવે?